ખંપાળિયા ગામે બધા કાઠી ડાયરો ભેગા થયા છે અને આપણે બધા ખેડૂતો છીએ પહેલા પ્રથમ તો. તો જે બાર તારીખે બોટાદના હળદળ ગામે ઘટના બની, એ ઘટનામાં આપણા ઘણા બધા નિર્દોષ ખેડૂતોને આ સરકાર દ્વારા જેલમાં નાખવામાં આવ્યા છે. તો ખેડૂતોની માંગ તો ત્યાં વ્યાજબી હતી કે ત્યાંના જીન માર્કેટિંગ યાર્ડમાં કરદાના નામે ખેડૂતોને છેલ્લા પંદર વર્ષથી લૂંટવામાં આવતા હતા, જેના અનુસંધાને ખેડૂતો દરેક ગામના ખેડૂતો ત્યાંના બોટાદના ખેડૂતોને સમર્થન આપવા ગયેલા. પણ આ સરકારને જે કડદાકાંડ કરતા એ લોકોને જે જેલમાં નાખવાના હતા એના બદલે આપણા ખેડૂતોને જેલમાં નાખ્યા છે. તો આનો આપણે સખત વિરોધ કરીએ છીએ અને ખેડૂતોને જલ્દીથી છૂટા કરવામાં આવે અને ખેડૂતોની માંગ યોગ્ય હતી. જો આ સરકાર આ વાતને નહીં માને તો આપણે આવતી ચૂંટણીઓમાં આ સરકારને હરાવવા માટે તમામ પ્રકારની ખેડૂત તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે તમામ મહેનત દાવ પર લગાવવાની છે અને સરકારને પણ બતાવી દેવાનું છે કે આનું પરિણામ ખેડૂતો માટે અત્યાચાર કરો તો એનું પરિણામ શું આવે એ આ જગતનો તાત તમને બતાવશે. જય હિન્દ, જય ભારત.
ઉપાધિ ન કરતા બધા અહીંયા જે છે એ તમારા દીકરા જ છે,
નહીં ભાઈ, ઉપાધિ અમે નથી કરતા, તમે બધાય સપોર્ટ કરો, સહકાર છે તમારો.
પણ મારે આજે એક એવો સંદેશો આપવો છે કે ગુજરાતના હરેક ખેડૂતને કે પ્રવીણભાઈ જે છે ત્યાં જેના એક વર્ષનો છોકરો નથી થયો એને મૂકી અને જેલમાં છે તો એ આપણા કારણે છે, ગુજરાતના હરેક ખેડૂતના કારણે છે. તો મારે આજે હરેક ખેડૂતને કેવું કેવું છે કે આ લડાઈ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી બંધ નથી કરવાની અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને આ દેશમાંથી એને હાંકી કાઢવાની છે અને આ લડાઈ અંતિમ શ્વાસ સુધી બધા ચાલુ રાખશે. આ પ્રવીણભાઈ એકલાની લડાઈ નથી અને હરેક મુશ્કેલી કઈ પણ પ્રવીણભાઈ ઉપર આવશે ત્યારે હરેક ગુજરાતનો હરેક ખેડૂત એના માટે લડવા માટે તૈયાર હશે. અને એક બીજી ખાસ વાત મારે કહેવાની છે કે જે પ્રવીણભાઈ ઉપર, રાજુભાઈ ઉપર, રાજુભાઈ બોરખત્રિયા ઉપર કે જે કઈ કિસાનો ઉપર જે પોલીસ શાસને જે દમન ગુજાર્યું છે એને મારે કેટલો સંદેશો આપવો છે કે એને કહીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએ હોય તો પેલા કાયદાનું ભાન કરે, કાયદા સમજી અને પછી દમન ગુજારે. એ નિર્દોષ માણસને એટલે મારવામાં આવ્યા છે કે એ માણસને કાયદાનું ભાન નથી, એ માણસને કાયદાની ખબર નથી, એટલે એ લોકોએ બધું સહન કર્યું છે. અને ખાસ કહેવું છે કે જેને કાયદાનું ભાન છે એને એક લાકડી અડાડીને બતાવો. અને હરેક ખેડૂતને કહું છું કે જ્યાં સુધી આ કડદા નાબૂદ ન થાય ત્યાં સુધી બધા એક સંગઠન થઈ અને જૂઠ રહીને આ લડાઈ ચાલુ ચાલુ રાખવાની છે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ અમે ઘુસિયા ગામે પ્રવીણભાઈ રામના ઘરે આવા દિવાળીના તહેવારોની અંદર એમને મળવા આવ્યા છે, કારણ કે પ્રવીણભાઈ રામ આજે ગુજરાતના ખેડૂત માટે જે કાર્ય કરી રહ્યા છે એના માટે અમારા પરિવારના, અમારા આમ આદમી પરિવારના એક મોટા ભાઈ એ આજે જેલમાં છે. બોટાદ ખાતે જે કરદા પ્રથા દૂર કરવા માટે જ્યારે આંદોલનની અંદર પંચ્યાસી ખેડૂતો અને સાથે અમારા ખેડૂત નેતા પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપરા, રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, સુરેન્દ્રનગરથી અમારા રમેશભાઈ મેર, આ તમામ આજે ખેડૂતોના હક માટે લડતા લડતા જેલવાસ ભોગવી રહ્યા છે. અને આવા હિન્દુ સંસ્કૃતિની અંદર દિવાળીનો તહેવાર, એની અંદર તો બધા જ એ ઘરે આખા ખેડૂતો જે છે એના ઘરે દિવાળીનો તહેવાર ઉજવાતો હશે, પણ આજે અમારા આ બધા અમારા પરિવારના આ જે એક વ્યક્તિ વગર આ દિવાળીનો તહેવાર છે એ ઉજવી રહ્યા છે. પણ ઉજવવા તો કઈ રીતના, કેમ કે અમારો મુખ્ય વ્યક્તિ જ ના હોય છતાં પણ આ સરકાર કે જે કોઈ પણ પ્રકારના વાંક ગુના વગર નિર્દોષોને આ જેલની અંદર લઈ ગયા છે, તો અમારી સરકારને પણ આ એક વિનંતી છે કે આવા કેટલા પરિવાર ઉપર આવો અન્યાય તમે કરશો તો ભગવાન તેમને સદબુદ્ધિ આપે. એ જ રીતે આજના દિવાળીના પર્વએ અમે તો પ્રાર્થના કરી શકીએ.
જય માતાજી મિત્રો, મારા વાલા સ્નેહી મિત્રોને લોક સાહિત્યકાર ઠાકોર જગસી બાપુની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નવું વર્ષ આપનું આનંદદાયી, મંગલદાયી અને પ્રેરણાદાયક રહે અને આપ પ્રગતિના શિખરો સર કરતા રહો તેવી પરમ કૃપાળુ પરમાત્મા અને મા બહુચરને પ્રાર્થના કરું છું અને નૂતન વર્ષની ફરી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, હું આપનો મિત્ર ISUDANGADHAVI.
આજે દિવાળીના પર્વ નિમિત્તે મેં સૌને અપીલ કરી હતી કે જે રીતે ભાજપીય કડદા પાર્ટીએ કડદા બચાવવા માટે, પોતાના પોતાના કડદા કાંડ બચાવવા માટે ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક અત્યાચાર કર્યો, એના વિરોધમાં અને જે ખેડૂત આગેવાનો છે, જે ખેડૂતો માટે લડે છે, અને આજે આપણે સૌ દિવાળી કરીએ છીએ, પરંતુ એ ખેડૂતો માટે લડતા એ પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એવા સેંકડો ખેડૂત આગેવાનો જેલમાં છે. એના સમર્થનમાં આજે દીવો પ્રગટાવ્યો છે. ગુજરાતના સમગ્ર ખેડૂતોને મેં અપીલ કરી હતી, સમગ્ર આમ આદમી પાર્ટીના આગેવાનોને અપીલ કરી હતી, કાર્યકર્તાઓને અપીલ કરી હતી, જેના ભાગરૂપે આજે મેં પણ દીવો પ્રગટાવ્યો છે. ભગવાન રામને, માતાજીને, જગદંબાઓને પ્રાર્થના કરીએ છીએ કે ભાજપીય કડદા પાર્ટી જે વર્ષોથી ખેડૂતોને લૂંટે છે, મજૂરોને લૂંટે છે, શ્રમિકોને લૂંટે છે, અને એની સામે જે પણ પડે એને એન can પ્રકારે પરેશાન કરે છે, એને જેલમાં મોકલે છે, એના ઉપર લાઠીચાર્જ કરાવડાવે છે, કારણ કે એમના કડદા બંધ ન થવા જોઈએ. એની સામે લડવાની ઈશ્વર સૌ ખેડૂતોને શક્તિ આપે, અમારા સૌ આમ આદમી પાર્ટીના સૈનિકોને શક્તિ આપે. અને બોટાદમાં જે કડદાનું બહાર આવ્યું પછી તમામ એપીએમસીમાંથી લોકોમાં એક અવાજ ઉઠ્યો છે કે મારી પણ લૂંટ ચલાવે છે આ લોકો, મને પણ લૂંટે છે, લોકો બોલતા થયા છે. એટલે આ દીવડો પ્રગટાવી એમને સમર્થન આપીએ છીએ. માતાજીને કહીએ છીએ કે અમને ખૂબ શક્તિ આપે અને તમામ ખેડૂતો ચોપન લાખને શક્તિ આપે કે જે ખેડૂત આગામી ચૂંટણીઓમાં ભાજપી કડદા પાર્ટીને ખેડૂત સમાજ બનીને જવાબ આપે, કોઈના કહેવાથી નહીં, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનના કહેવાથી નહીં, પોતાની આત્મા જગાડે. કારણ કે ભાવ નથી મળતો મગફળીનો, કપાસનો ભાવ નથી મળતો, કોઈ જણસનો ભાવ પૂરતો મળતો નથી, અને એપીએમસીઓમાં પણ ભાવ નથી મળતો. ઉપરથી કડદા કરી કડ કડના નામે કે લાંચના નામે ખેડૂતોને લૂંટે છે. તો એ ખેડૂતોને પણ આજે દીવો પ્રગટાવીને માતાજીને પ્રાર્થના કરી છે, ઈશ્વરને પ્રાર્થના કરી છે, ભગવાન રામને પ્રાર્થના કરી છે કે એ ખેડૂતોમાં શક્તિ આપજો, બોલવા હિંમત આપજો. એમને એમનામાં ડર છે એ ડર નીકળવું જોઈએ, એમનામાં એટલી શક્તિ ભરી દો. અને એમને ખૂબ શક્તિ છે, પણ જેમ હનુમાનજીને ખબર નહોતી પોતાના શક્તિની, એવી જ રીતે મારા ખેડૂતોને ખબર નથી. નહીં તો ચોપન લાખ ખેડૂતો આવી રીતે દીવા પ્રગટાવીને સંકલ્પ લઈ લે અને એના પાંચ પરિવારને કહી દે કે આ વખતે ભાજપી કડદા પાર્ટીને મારે ખેડૂત સમાજ તરીકે, ખેડૂત તરીકે જવાબ આપવો છે, તો કોઈ સરકારની તાકાત નથી મારા ખેડૂતોને સાઇડલાઇન કરી શકે, મારા ખેડૂતોને લૂંટી શકે અથવા તો મારા ખેડૂત વિરોધી નિર્ણય લઈ શકે. એટલે હું આજે દીવો પ્રગટાવી અને ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ખેડૂતોમાં ખૂબ શક્તિ આપજે, એમાં ડર છે કાઢજે ને એકતાનો ભાવ વધે, ખેડૂત સમાજ બને એવું કરે એવી એની શક્તિ આપે એવી પ્રાર્થના. જય જય ગરવી ગુજરાત.